મિત્રો, સ્વાગત છે તમારો મારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આઠમા પગાર પંચને લઈને. તો ઘણા લાંબા સમયથી કેન્દ્ર સરકારના એક પોઈન્ટ પંદર કરોડ જે કર્મચારી અને પેન્શનરો છે, તો મિત્રો, સરકાર સામે આઠમા પગાર પંચની સમિતિની રચનાને લઈને જે કેન્દ્ર સરકાર છે તે ઘણી મહત્ત્વની અપડેટ આપી છે. તો કઈ અપડેટ છે એના વિશે આપણે સંપૂર્ણ વિડીયો જોઈએ. કેન્દ્ર સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ અને ટ્રેનિંગ દ્વારા જે સમાચાર બહાર પાડવામાં આવ્યા છે, તો એમાં જે આઠમા પગાર પંચને લઈને, તો કે એ મિત્રો, જે આઠમા પગાર પંચની કમિટી છે તેની રચના ક્યારે થશે, તેમજ કેટલું રહેશે અને આઠમા પગાર પંચનું ફિટમેન્ટ ફેક્ટર કેટલું રહેશે, એના વિશેની તમામ વિગતો આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હવે વાત કરીએ પગાર આઠમા પગાર પંચની. તો કેન્દ્ર સરકાર દ્વારા ગત સોળ જાન્યુઆરીના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠક દ્વારા આઠમા પગાર પંચને લઈને ઘણી મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા જે છે તે જાહેરાત કરવામાં આવી હતી. આગામી સરકાર દ્વારા કર્મચારીઓ માટે આઠમા પગાર પંચનું ગઠન કરશે. પરંતુ મિત્રો, આ જાહેરાતને આજે છ મહિના જેટલો સમયગાળો વીતી ગયો છે, પરંતુ હજુ સુધી જે સમિતિ છે એની રચના થઈ નથી. તો કે એની પાછળનું કારણ કયું છે? કેન્દ્ર સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ ટ્રેનિંગ એટલે કે ડીઓપીટી વિભાગ અને જે સરકારી કર્મચારીઓ તરફથી જે એનસી જે સીએમ જે છે તેના સભ્યો વચ્ચે આઠમા પગાર પંચનો એટલે કે જૂની શરતોને આધારે હજુ સુધી ચર્ચા ચાલી રહી છે. તો જે ઓગસ્ટ મહિના સુધીમાં આ ટર્મ્સ ઓફ રેફરન્સ ફાઇનલ થઈ જશે અને સરકાર દ્વારા પંદર ઓગસ્ટ સુધીમાં જે છે તે આ કમિટીની રચના કરવામાં આવશે. ત્યારબાદ ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ અને ટ્રેનિંગના જે છે તે અંગત સૂત્રો દ્વારા માહિતી આપવામાં આવી છે કે ગત એટલે કે હવે પંદર ઓગસ્ટ સુધીમાં જે આઠમા પગાર પંચની જે સમિતિ છે તેમાં એક સભ્ય અધ્યક્ષ અને મુખ્ય ત્રણ સભ્યો સહિત ચાર સભ્યોની કમિટી બનાવશે અને આ કમિટી દ્વારા જે છે તે મિત્રો, આગામી એકથી દોઢ વર્ષના સમયગાળા દરમિયાન અલગ અલગ રાજ્ય સરકારના જે કર્મચારીગણ યુનિયનો છે કેન્દ્ર સરકારના તે ફુગાવા વિશે અભ્યાસ કરી અને દોઢ વર્ષની અંદર એટલે કે બારથી અઢાર મહિનાની અંદર સરકારને સુપરત કરશે. આ જે કમિટી દ્વારા રિપોર્ટ છે તે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં સુપરત કરવામાં આવશે અને સરકાર દ્વારા જે છે તે આઠમા પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સત્યાવીસથી જે છે તે લાગુ કરી શકાય છે, એટલે કે તેની જાહેરાત થઈ શકે છે. પરંતુ કર્મચારીઓને માટે આઠમા પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ અમલમાં આવી રહ્યું છે, કારણ કે જે સાતમો પગાર પંચ હાલમાં ચાલી રહ્યું છે તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ રહ્યું છે. એટલે કે કર્મચારીઓને ભલે જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં સરકાર આઠમા પગાર પંચ સુધી જાહેરાત કરે, પરંતુ કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ આઠમો પગાર પંચ મળશે અને સરકાર દ્વારા જે એક વર્ષનો જે સમયગાળો છે એનું એરિયર્સ પણ કર્મચારીઓને ચૂકવવામાં આવશે. વાત કરીએ ફિટમેન્ટ ફેક્ટરની, તો નિર્ધારિત પગારમાં એટલે કે હાલમાં જે પગાર છે તેની વાત કરીએ તો પગાર ધોરણમાં જે ફિટમેન્ટ ફેક્ટર છે તે સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. આ પગાર પંચોમાં પગાર વધવા પર વાત કરીએ તો સાતમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. આથી કર્મચારીઓનો જે બેઝિક પગાર છે તે છઠ્ઠા પગાર પંચમાં સાત હજાર હતો, જે વધીને રૂપિયા અઢાર હજાર જેટલો થઈ ગયો હતો. તેવી જ રીતે મિત્રો, આ વખતે કર્મચારીઓ દ્વારા જે છે તે મિત્રો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ અડસઠ ગણું રાખવાની વાત કરવામાં આવી છે. પરંતુ મિત્રો, ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ અને ટ્રેનિંગના જે અંગત સૂત્રો દ્વારા માહિતી મળતા અનુસાર ફિટમેન્ટ ફેક્ટર જે છે તે મિત્રો એક પોઈન્ટ બાણુંથી લઈને બે પોઈન્ટ છ્યાસી વચ્ચે સરકાર દ્વારા નક્કી કરવામાં આવી શકે છે. આઠમા પગાર પંચમાં જો બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર મહત્તમ રાખવામાં આવે તો હાલમાં લઘુત્તમ પગાર વર્ગ ત્રણમાં લેવલ ત્રણમાં જે રૂપિયા અઢાર હજાર મળે છે તે વધીને એકાવન હજાર ચારસો એંસી થઈ શકે છે. અને જે પેન્શન છે તે કર્મચારીઓને તે હાલમાં નવ હજાર મિનિમમ પેન્શન મળી રહ્યું છે, તે પણ વધીને લગભગ પચીસ હજાર સાતસો ચાલીસ જેટલું રૂપિયા થઈ શકે છે. પરંતુ તમામ બાબતો જે છે તે ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધારિત રહી શકે છે. સરકાર ફિટમેન્ટ ફેક્ટર કેટલું નક્કી કરે છે તેના પર કર્મચારીઓનો પગાર વધી શકે છે. દેશમાં હાલમાં એક કરોડથી પણ વધુ જે કર્મચારીઓ છે કે જે નહીં તો કે સાતમા પગાર પંચમાં જે હતો બે પોઈન્ટ સત્તાવન એ આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસી જેટલો થઈ શકે તેવી સંભાવના છે. અને લેવલ ત્રણમાં પગાર વધીને અઢાર હજાર જે છે તે વધીને એકાવન હજાર ચારસો એંસી અને લઘુત્તમ પેન્શન જે હાલમાં છે તે નવ હજાર છે તો તે વધીને પંચ પચીસ હજાર સાતસો ચાલીસ જેટલો થઈ જશે. જોકે અંતિમ નિર્ણય કમિશનના સભ્યો દ્વારા લેવામાં આવશે. વાત કરીએ આ લાભો ક્યારે મળી શકે તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ લાભો મળી શકે, પરંતુ કદાચ તેની જાહેરાત સત્યાવીસમાં થઈ શકે છે. કર્મચારીઓ માટે નવા સમાચાર એવા છે કે ગુજરાત સરકારની વાત કરીએ તો આ આઠમા પગાર પંચની રચના જે ત્રણ મહિનાની અંદર સરકાર જાહેર કરશે તેવું સ્પષ્ટ દેખાય છે. ગત વર્ષે ગુજરાત સરકારે કેન્દ્ર સરકારની જાહેરાત બાદ આનંદી પટેલ દ્વારા જ્યારે તેઓ જે સમયે મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ ગુજરાત સરકારમાં તેમણે તરત જ જાહેરાત કરી દીધી હતી. તો આશા રાખીએ કે આપણે આઠમો પગાર પંચ જે છે સરકાર તે ત્વરિત રચના કરવામાં આવે અને કમિટી દ્વારા અને એનો જે ઝડપભેર નિર્ણય કરવામાં આવે. તો આવા જ નવા નવા અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.